ઉત્પત્તિ એકાદશી પૌરાણિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસ ભગવાન વિષ્ણુના આનંદ માટે પ્રત્યેક ભક્ત માટે એક શુભ અને પવિત્ર દિવસ છે. આ કથા પ્રમાણે જ્યારે વિષ્ણુ ભગવાન અનંત કૃપા અને અદ્વિતીય શક્તિ ધરાવતા હતા, ત્યારે દાનવ મૂર દાનવે ઈશ્વરની વિશ્વસનીયતાની પરીક્ષા લેવાનો પ્રયાસ કર્યો હતો. વિષ્ણુ ભગવાનના આથેકે મૂર દાનવના દુષ્ટ સત્તાનો નાશ કરીને ભગવાન વિષ્ણુએ જગતની રક્ષા કરી. વિવિધ પૌરાણિક ગ્રંથોમાં આ એકાદશીનું વર્ણન છે. એકાદશી તિથિ પર વિષ્ણુ ભગવાનના રક્ષણ માટે પૂજા અને વિધિ કરવાથી ભક્તને શાંતિ, પવિત્રતા અને જીવનમાં અનંત સુખ પ્રાપ્ત થાય છે. ઉત્પત્તિ એકાદશીનો દિવસ કરવાનું અને ટાળવું. આ વિશેષ તિથિ પર કરેલા કાર્ય અને ટાળેલા કાર્ય ભક્તિ, સાધના અને ભગવાન વિષ્ણુની કૃપા માટે મુખ્ય પંથ છે. અહીં તમે જે કાર્ય કરશો તે તમારા જીવનમાં સંધિ અને શ્રદ્ધાનો લાવશે. 1. પ્રારંભિક કાર્ય. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે તાજા પાણીથી સ્નાન કરવાથી દેહ અને મન પવિત્ર થાય છે. પછી ભગવાન વિષ્ણુના આરાધનામાં વ્યસ્ત થવું જોઈએ. તેમના નામનો જાપ અને ઉપાસના દ્વારા મનને એકાગ્ર રાખો. 2. વિષ્ણુ સહસ્રનામ પાઠ કરો. વિષ્ણુ સહસ્રનામનો પાઠ કરવાથી તમારા મનને શાંતિ મળશે અને તમારી જાતની શ્રદ્ધા પણ વધશે. આ પાઠના વચનોથી પાપોનો નાશ થાય છે અને સારા કાર્ય માટે અનુકૂળ પરિણામ પ્રાપ્ત થાય છે. 3. ઉંમર અને આરોગ્ય માટે પૂજા કરો. તમારા જીવનના દરેક પાસાને પવિત્ર બનાવવા માટે તમારે ભગવાન વિષ્ણુની આરાધના થકી ભગવાનને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. આ સંપૂર્ણ રીતે વિષ્ણુજીની પૂજા કરવામાં આવે અને આમાં તુલસી પાન, દુર્વા, ઘી, ફળ અને પુષ્પ અર્પિત કરવું જોઈએ. 4. દાનની મહત્વતા. આ દિવસે વિષ્ણુજીની પૂજામાં દાન કરવામાં મહત્વ છે. ગરીબોને અનાજ, દ્રવ્ય તથા અન્ય ઉપયોગી વસ્તુઓ દાન આપવાથી ભવિષ્યમાં સુખ અને શાંતિ મળે છે. દાન કરવાથી આ રીતે તમે પોતાના પાપોનો પણ નિવારણ કરી શકો છો. ઉત્પત્તિ એકાદશી પર ટાળવાના કાર્ય. આ દિવસના મુખ્ય ટાળવાના કાર્ય જે જીવનમાં ઊર્જા અને શ્રદ્ધાનો પ્રભાવ મૂકતા હોય છે. 1. ક્રોધ, દુશ્મની અને બગાવટ ટાળો. આ દિવસ માટે તમારે શાંતિ રાખવી જોઈએ. ક્રોધ, ગુસ્સો અને બગાવટથી દૂર રહેવું છે.
આ રીતે તમે નમ્રતા અને પવિત્રતા તરફ આગળ વધશો. 2. મિથ્યા બોલવું ટાળો. આ દિવસે વાતચીતમાં મિથ્યા, ભૂલ અને ષડયંત્ર ટાળી આપવી જોઈએ. આ રીતે તમારું મન અને વાણી શુદ્ધ રહેશે. 3. જાતિ દોષ, ચરિત્રહીનતા ટાળો. આ દિવસે પોતાના પાપો અને ગરીબીમાંથી પાવન થવા માટે તમારે જાતિ દોષ અને ચરિત્રહીનતા, ખોટી નીતિથી દૂર રહેવું જોઈએ. 4. અનાજનો ઉપયોગ ટાળો. આ દિવસે અનાજનો સેવન ટાળવો વધુ સારું છે. તે ભક્તિ અને એકાગ્રતા માટે શ્રેષ્ઠ રહેશે. 5. દિનચર્યા નષ્ટ થતી રહી છે. આ દિવસે દિનચર્યા પર જો ધ્યાન ન રાખાય તો તે હેતુથી દૂર રહેવું જોઈએ. વૈકુંઠમાં પ્રવેશ માટે યોગ કરવું જરૂરી છે. વિશેષ ઉપાય. ઉત્પત્તિ એકાદશી પર અમુક વિશેષ ઉપાય થકી તમે દુઃખથી મુક્ત થઈ શકો છો અને સુખી જીવન જીવવા માટે આરાધના કરી શકો છો. 1. ઘરની પવિત્રતા. તમારા ઘરની પવિત્રતા માટે ખાસ કરીને આ દિવસમાં મકાનની સફાઈ કરવી. આ સાથે ઘરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર મૂકી દેવો, જેથી ઘરમાં શુભ શક્તિની આગમન થાય. 2. ધર્મકર્મમાં લાવવાનું. ઘરમાં શ્રદ્ધા અને નમ્રતા વધારવા માટે વિષ્ણુ ભગવાનની પૂજા થકી પોતાના ઘરે પવિત્રતા અને ભવિષ્યના શુભ પરિણામ માટે દરેક કાર્ય માટે શ્રદ્ધાથી આગળ વધો. 3. તુલસીના પાન વડે પૂજા. તુલસીના પાન અને ઘીથી વિષ્ણુજીની આરાધના કરવાની શ્રેષ્ઠ રીત છે. તુલસીમાં એવી શક્તિ છે કે તે મસ્તિષ્કને પ્રફુલ્લિત કરી શકતી છે. 4. વૃક્ષો અને ગાયને દાન આપવું. આ દિવસે ગાયને ઘી, તુલસી અને બીજા પવિત્ર પદાર્થોનો દાન કરવો. આ પદ્ધતિ પવિત્રતા અને આરોગ્ય માટે લાભદાયક છે. ઉત્પત્તિ એકાદશી આખરી વિચારો. ઉત્પત્તિ એકાદશી એ ભક્તિ, પૂજા, સાધના અને નમ્રતાનું તિથિ છે. આ દિવસે ભગવાન વિષ્ણુના ભક્તોને ખાસ કૃપા પ્રાપ્ત થાય છે, જ્યાંથી તમે સંપૂર્ણ દૃઢતા, શ્રદ્ધા અને પવિત્રતા સાથે તમારું જીવન પસાર કરી શકો છો. આ દિવસે જે વ્યક્તિ વિષ્ણુજીની શ્રદ્ધાપૂર્વક પૂજા અને દાન આપે છે, તેને અદ્વિતીય ફળ મળે છે અને તે જીવનની દરેક સમસ્યાઓમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે.